ડીસાના બલોધર ગામે વીજ કરંટથી મહિલાનું મોત. ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપનીની બેદરકારીના કારણે ગરીબ મહિલાનો ભોગ લેવાયો. મળતી માહિતી મુજબ ડીસા તાલુકાના બલોધર ગામના વાઘેલા ઠાકોર સંગીતાબેન બચુજી, ઉંમર વર્ષ 35, રહે બલોધર, પોતાના ખેતરમાં વીજ થાંભલા નજીક પશુઓ માટે ઘાસચારો લઈ રહ્યા હતા. તે દરમિયાન સિંગલ ફેઝ લાઇનના થાંભલાના કલુડા પરથી વાયર ઉતરી લોખંડની ઇંગલ પરથી અર્થિંગના વાયર સાથે ટચિંગ થતાં કરંટ લાગતા સંગીતાબેનને ડીસાની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ ગયા, જ્યાં તેમને ડોક્ટરે મૃત જાહેર કર્યા. આ ગરીબ મહિલાને ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને જાણવા મળ્યું છે કે તે પ્રેગ્નેન્ટ પણ હતા. મૃતક પશુપાલન અને ખેતીવાડી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, જેમના મોતથી ગરીબ પરિવાર પર આબ તૂટી પડ્યું હતું ને ચાર બાળકોએ પોતાની માતાની છત્રછાયા ગુમાવી હતી. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત વીજ કંપનીની બેદરકારીને કારણે ભીલડી વિસ્તારમાં આવા અનેક ઝૂલતા તાર અને જૂના પુલના થાંભલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તો ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા આ થાંભલા સરખા કરશે ખરી? બ્યુરો રિપોર્ટ, વજારામ કે જોશી, ભીલડી.